નમસ્કાર દોસ્તો, આજે થયું છે સોમવાર અને આપણે અત્યારના આગામી કલાકોને લઈ આજની સાંજથી રાત્રિ સુધીના તાજા હવામાન સમાચાર જાણીએ. તો દોસ્તો, જાણીએ કે અત્યારે જ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર કે જ્યાં વાતાવરણના પલટાની સાથે અત્યારે દોસ્તો આ વિસ્તારોમાં ધોધમાર માવઠું શરૂ છે અને હજુ પણ રહેજો તૈયાર. આગામી 24 કલાક સુધી ગુજરાત રાજ્યમાં હવે દોસ્તો માવઠાની અંતિમ કલાકો શરૂ છે ને જેમાં જાણીશું કે ગુજરાતના કયા વિસ્તારોમાંથી હજુ પણ દોસ્તો ગાજવીજ સાથેનું પડી શકે છે માવઠું. આજના વિડીયોને ખાસ અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આજના વિડીયોમાં દોસ્તો આ માવઠાની આગાહીની સાથે જ અત્યારે તમારા ધાબળા અને સ્વેટરને દોસ્તો કાઢી લેજો, કારણ કે આગામી 48 કલાક પછી ગુજરાતના વાતાવરણમાં થવા જઈ રહી છે નવા જૂની. અચાનક અત્યારે માવઠા ઠંડીને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેવામાં દોસ્તો ઉત્તર ભારતના ભાગોમાં એક મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉદ્ભવવા જઈ રહ્યું છે અને જેના કારણે ઉત્તર જમ્મુ કાશ્મીર, લદ્દાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ જેવા રાજ્યોમાં હિમવર્ષા અને ભારે પવન સાથેના દોસ્તો અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યા છે અને જેના કારણે રાજસ્થાન સુધીના ભાગોમાં દોસ્તો ફરી માવઠાની સંભાવના ઊભી થઈ છે. ત્યારે જાણીશું દોસ્તો કે 4 તારીખથી લઈને 7 તારીખના વચ્ચેના સમયગાળા દરમિયાન શું ગુજરાતની અંદર ફરી માવઠું થવાની સંભાવના છે કે નહીં. ખાસ આ જાણીજોને દોસ્તો અંબાલાલ પટેલ તરફથી ફરી ગુજરાતના વાતાવરણના પલટાને લઈ અત્યારે નવી નકોર તમામ આગાહીઓ આપણે આ સાથે જ દોસ્તો આગામી 3 કલાકની અંદર અત્યારે ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવા વરસાદની આગાહીઓ આપવામાં આવી હવામાન વિભાગે, આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ TV7 Gujarati YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો આપણને અત્યારે જોઈ શકો છો ભારતનું સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છે, જેમાં દોસ્તો ઉત્તર ભારત ઉપર અત્યારે સૂકા પવનોનું જોર વધવા લાગ્યું છે. આપણા ગુજરાતમાં અરબ સાગરની અંદર જે પાછલા કેટલાય દિવસોથી ભમનારી મોટી, જેણે દોસ્તો આ વર્ષે રેકોર્ડ તોડી દીધો એવો માવઠાનો વરસાદ આપ્યો અને અત્યારે અમે તમને અહીં સેટેલાઇટની અંદર લાઈવ દેખાડી રહ્યા છીએ, જોઈ શકો છો. આજે જેમાં સૌરાષ્ટ્રના દોસ્તો બોટાદ આજુબાજુના વિસ્તારોના ગ્રામ્ય વિસ્તારોમાં આજે ધોધમાર માવઠું થયાના સમાચાર, તો આ સાથે ભાવનગર આજુબાજુના સિહોર, પાલીતાણા, અમરેલી વચ્ચેના કેટલાય પંથકોમાં વાતાવરણનો પલટો ને માવઠા ઝાપટા સ્વરૂપે જોવા મળ્યા. તો એટલું જ નહીં, તમે જોઈ શકો છો દોસ્તો કચ્છના ગાંધીધામ, ભચાઉ, મનફરા, રાપર આજુબાજુના ના વિસ્તારોમાં પણ દોસ્તો આજે બપોર પછી ઘણા વિસ્તારોમાં માવઠું જોવા મળ્યું છે. અને આ તો બીજી તરફ મધ્ય ગુજરાતના ખાસ કરીને કરજણ લાગુના વિસ્તારોમાં પણ ધોધમાર માવઠું, તો આણંદના તારાપુરના કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ દોસ્તો ધોધમાર માવઠું. ને એટલું જ નહીં, આજે સવારથી અત્યાર સુધીની અંદર ઉત્તર ગુજરાતના પણ જેમાં બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, એટલું જ નહીં તમે જોઈ શકો છો દોસ્તો ખેડા અને મહેમદાબાદ વચ્ચેના પટ્ટાના વાતાવરણમાં પણ આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાતનું વાતાવરણ દોસ્તો આજે પલટાયેલું જ રહ્યું છે અને જેમાં જોઈ શકો છો અન્ય પંચમહાલ, નર્મદા લાગુના વિસ્તારોમાં પણ વાદળિયું વાતાવરણ. આમ સમગ્ર ગુજરાત હજુ દોસ્તો આ સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ઘેરાવમાં છે અને હજુ રાજ્યમાં જાણીશું આગામી કલાકોમાં કયા વિસ્તારોમાં હજુ વરસાદની રહેશે સંભાવના. સૌથી પહેલાં તો આપણે અત્યારે હવામાનની આવી રહેલી લેટેસ્ટ આગાહી જણાવીએ અને દોસ્તો તમે સેટેલાઇટની અંદર જોઈ શકો છો, જેમાં અત્યારે વધુ પડતા આ વરસાદી સિસ્ટમના વાદળાઓ રાજસ્થાન તરફ ફંટાણા છે. રાજસ્થાનમાં માવઠાની દોસ્તો હવે રહેશે અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદ પડી શકે. અને ત્યારે દોસ્તો હવે પછી અમે તમને અત્યારની હવામાનની સૌથી પહેલાં લેટેસ્ટ આગાહી બતાવી રહ્યા છીએ ને જોઈ શકો છો આજે ગુજરાત એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લા માટે હવામાન વિભાગે જોઈ શકો છો દોસ્તો ગાજવીજ સાથે ભારે માવઠું થવાની સંભાવના વ્યક્ત કરી છે. જો કે સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારો માટે આજે એવા કોઈ અતિભારેવાળા વરસાદની વોર્નિંગ નથી, તેમ છતાં તમે જોઈ શકો ખાસ અત્યારનો અમે તમને આગામી 3 કલાકનો આગાહીનો નકશો બતાવી રહ્યા છીએ, જેમાં સૌરાષ્ટ્રની અંદર જામનગર, કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના લાગુ પંથકો, આ સાથે જ આજે દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના જેમાં બનાસકાંઠા, આ સાથે સાબરકાંઠા, અન્ય વિસ્તારોની વાત કરીએ તો અન્ય અરવલ્લી, મહીસાગરથી માંડી પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ એ લાગુના વિસ્તારો માટે હવામાન વિભાગે આ પંથકોની અંદર માવઠાની ભારે વરસાદી ગતિવિધિ જોવા મળે તેવી આગાહી વ્યક્ત કરી છે. જો કે દોસ્તો આગામી કલાકો જેમાં હજુ આજ રાત્રિ દરમિયાન પણ રાજ્યમાં માવઠું કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. અને તમે જોઈ શકો છો હવામાનનો અત્યારનો લેટેસ્ટ મેપ અમે તમને દેખાડી રહ્યા છીએ આજનો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો લીલો કલર એટલે કે જિલ્લાના 25થી 50% સુધીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ પડવાની લઈ દોસ્તો આગાહી કરવામાં આવી છે. આમ તો સમગ્ર ગુજરાતમાં હજુ માવઠાની અસર છૂટી છવાઈ નોંધાઈ. અને તમે હવે જોઈ શકો છો 4 નવેમ્બરનો અત્યારે આગાહીનો નકશો સામે આવી ગયો છે, જેમાં દોસ્તો રાજ્યમાં 12 કલાક પછી માવઠાની ગતિવિધિ એકદમ ઘણી ઓછી થઈ જાય. તેમ છતાં 4 તારીખે જોઈ શકો છો સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો છાંટછૂટ સ્વરૂપેનો માવઠો પડે, ઝાપટા સ્વરૂપે, તો અમુક વિસ્તારોમાં હલવો વરસાદ પડે, જેમાં જોઈ શકો વલસાડ, નવસારી, તાપી, સુરત, આણંદ, પંચમહાલ, દાહોદ, તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં વાદળવાયુ રહી શકે. અને દોસ્તો આગામી કલાકોની અંદર તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત સિવાયના તમામ જિલ્લાઓમાં હજુ પણ તીવ્ર મેઘગર્જના સાથે અને અમુક વિસ્તારોમાં કે જ્યાં સારા એવા વાદળા બંધાઈ જાય ત્યાં 30થી 40 કિલોમીટરના પવન સાથેનું માવઠું બળી શકે. તે પ્રમાણેની આગાહી દોસ્તો અત્યારે જોઈ શકો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં માં માવઠારૂપી વરસાદ થવાની સંભાવના છે. તો તમે દોસ્તો જોઈ શકો છો, ખાસ કરીને અત્યારે આપને જણાવી દઈએ કે અરબ સાગરમાં જે ગઈકાલ સુધી ગોળ ગોળ એક સિસ્ટમ ફરતી હતી, આ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં નથી. એનું કારણ ગઈકાલ રાત દરમિયાન આ સિસ્ટમ લો પ્રેશરની અંદર દ્વારકાના દરિયાકાંઠે ત્રાટકી ગઈ. આ સિસ્ટમ ત્રાટક્યા પછી દોસ્તો અત્યારે આ સિસ્ટમ ધીમે ધીમે અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર જ સક્રિય છે, પરંતુ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર સક્રિય છે અને જેના અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ભેજવાળા વાદળાઓ વહેંચાણા છે અને જેના કારણે આજે પણ સૌરાષ્ટ્રના, જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, આ સાથે મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, તો અન્ય વિસ્તારો જેમાં ઉત્તર ગુજરાતથી માંડી કચ્છના ભાગોની અંદર દોસ્તો હળવા સ્વરૂપેમાં માવઠું જોવા મળી રહ્યું છે અને અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડ્યો છે. ત્યારે તમે જોઈ શકો, ખાસ અત્યારનો અમે તમને આગામી કલાકનો આગાહીનો નકશો બતાવી રહ્યા છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર જામનગર, કચ્છના તમામ વિસ્તારો, સૌરાષ્ટ્રના લાગુ પંથકો, આ સાથે આજે દોસ્તો ઉત્તર ગુજરાત લાગુના જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અન્ય વિસ્તારોની વાત કરીએ તો અન્ય અરવલ્લી, મહીસાગરથી માંડી પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદ એ લાગુના વિસ્તારો માટે હવામાન વિભાગે આ પંથકોની અંદર માવઠાની ભારે વરસાદી ગતિવિધિ જોવા મળે તેવી આગાહી વ્યક્ત કરી છે. જો કે દોસ્તો આગામી કલાકો જેમાં હજુ આ જ રાત્રિ દરમિયાન પણ રાજ્યમાં માવઠું કેટલાક વિસ્તારોમાં પડી શકે છે. અને તમે જોઈ શકો છો હવામાનનો અત્યારનો લેટેસ્ટ મેપ અમે તમને દેખાડી રહ્યા છીએ આજનો, જેમાં સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો લીલો કલર એટલે કે જિલ્લાના 25થી 50% સુધીના વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો વરસાદ પડવાની લઈ દોસ્તો આગાહી કરવામાં આવી છે. આમ તો સમગ્ર ગુજરાતમાં હજુ માવઠાની અસર છૂટી છવાઈ નોંધાય. અને તમે હવે જોઈ શકો છો 4 નવેમ્બરનો અત્યારે આગાહીનો નકશો સામે આવી રહ્યો છે, જેમાં દોસ્તો તો રાજ્યમાં 12 કલાક પછી માવઠાની ગતિવિધિ એકદમ ઘણી ઓછી થઈ જાય, તેમ છતાં 4 તારીખે જોઈ શકો છો સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓના વાતાવરણમાં છૂટો છવાયો ગાજવીજ સાથેનો છાંટછૂટ સ્વરૂપેનો માવઠો પડે ઝાપટા સ્વરૂપે, તો અમુક વિસ્તારોમાં હલવો વરસાદ પડે, જેમાં જોઈ શકો વલસાડ, નવસારી, તાપી, સુરત, આણંદ, પંચમહાલ, દાહોદ, તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના વાતાવરણમાં વાદળવાયું રહી શકે. અને દોસ્તો આગામી કલાકોની અંદર તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત સિવાયના તમામ જિલ્લાઓમાં હજુ પણ તીવ્ર મેઘગર્જના સાથે અને અમુક વિસ્તારોમાં કે જ્યાં સારા એવા વાદળા બંધાઈ જાય ત્યાં 30થી 40 કિલોમીટરના પવન સાથેનું માવઠું બળી શકે તે પ્રમાણેની આગાહી દોસ્તો અત્યારે જોઈ શકો હવામાન વિભાગે વ્યક્ત કરી છે. દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં માવઠારૂપી વરસાદ થવાની સંભાવના છે. તો તમે દોસ્તો જોઈ શકો છો, ખાસ કરીને અત્યારે આપને જણાવી દઈએ કે અરબ સાગરમાં જે ગઈકાલ સુધી ગોળ ગોળ એક સિસ્ટમ ફરતી હતી, આ સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રમાં નથી. એનું કારણ ગઈકાલ રાત દરમિયાન આ સિસ્ટમ લો પ્રેશરની અંદર દ્વારકાના દરિયાકાંઠે ત્રાટકી ગઈ. આ સિસ્ટમ ત્રાટક્યા પછી દોસ્તો અત્યારે આ સિસ્ટમ ધીમે ધીમે અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર જ સક્રિય છે, પરંતુ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર સક્રિય છે અને જેના અત્યારે સમગ્ર ગુજરાતની અંદર ભેજવાળા વાદળાઓ વહેંચાણા છે અને જેના કારણે આજે પણ સૌરાષ્ટ્રના જેમાં બોટાદ, સુરેન્દ્રનગર, આ સાથે મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, તો અન્ય વિસ્તારો જેમાં ઉત્તર ગુજરાતથી માંડી કચ્છના ભાગોની અંદર દોસ્તો હળવા સ્વરૂપેનું માવઠું જોવા મળી રહ્યું છે અને અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પણ પડ્યો છે. ત્યારે તમે જોઈ શકો આગામી કલાકોની અંદર આજે પણ ગઈકાલની જેમ દોસ્તો મોરબીના અમુક વિસ્તારોમાં ધોધમાર છૂટો છવાયો.